હેલો દોસ્તો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો દોસ્તો, આજના વિડીયોનું ટાઇટલ છે Mani की પરફોર્મન્સ ને કિયા સબકો ઇમોશનલ. તો આ વિડીયોનું ટાઇટલ છે. તો સૌથી પહેલાં આપણે વિડીયો જોઈ લઈએ, પછી એના પર હું રિએક્ટ કરીશ. તો સ્ટાર્ટ કરું છું વિડીયો.
खुली आंखों से मैं जन्नत देखता हूँ। मैं अपनी माँ की सूरत देखता हूँ।
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.
તો દોસ્તો, આ મારું ફેવરેટ સોંગ છે. આ સોંગે તો મને પણ ઇમોશનલ કરી દીધો. તો આવા નવા નવા વિડીયો જોવા માટે મારી વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પૂરો જુઓ, જેથી તમને જાણકારી ફૂલ મળે અને તમને જોવાની પણ મજા આવે. જય હિન્દ, જય ગરવી ગુજરાત.